તળાજા તાલુકાના માખણીયા ગામ ખાતેથી પગપાળા સંઘ શંખલપુર જવા રવાના થયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માખણીયા ગામથી બહુચરાજી શંખલપુર જવા માટે દર વર્ષે સંઘ પગપાળા જાય છે. તેવી જ રીતે ગત તારીખ 23ના રોજ વહેલી સવારે 4 કલાકે પગપાળા સંઘ શંખલપુર જવા માટે રવાના થયો હતો. આ સંઘમાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો અને આગેવાનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને જય જય માતાજીના નારા સાથે હાલમાં શાહપુર પહોંચ્યા હોવાનું જાણવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.